શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ, દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.
આ લ્યો, જમી લ્યો.
આ શું યાર, એક ને એક દર વખતે બનાવી નાખે. ઉનાળામાં કંઈક મજા આવે એવું તો કંઈક દેતી હોય તો કંઈક ઠંડક કરે એવું.
હવે તમે જોઈ લ્યો, કમ્પ્લેન કરવાનો તમને મોકો નહીં આપું અને બોયલા બોયલા વગરનો ફરતો નહીં ને.
હવે ફરે ઈ ભાયરા ન કહેવાય. આ શિવાની, લાવો હવે, મારે ઓફિસે નીકળવું છે.
આ લ્યો.
અરે પણ આ કેરીનો રસ થોડો હાલે.
પીવો પીવો, ચા તો ગરમ પડે ને, આ ઉનાળામાં હાલે એવું.
અરે શિવાની, કેટલી ગરમી છે બહાર, લાવ લાવ ફટાફટ જમવાનું લાવ, પછી સુઈ જાય એવો.
હા હા, બહુ જ ગરમી છે. તમારા માટે સ્પેશિયલ ઉનાળામાં હાલે ને એવું જ જમવાનું બનાવ્યું.
અરે ઊંધી ઊંધી મને એવું લાગે.
અરે એના કરતા જોરદાર, ખોલો તો ખરા તમે.
હે?
ઉનાળામાં હાલે એવું, એમાંય ઉનાળામાં હાલે એવું.
દ્રાક્ષ, તરબૂચ.
ઉનાળામાં તો આવું ચાલે ને.
આ શિવાની, મેચ ચાલુ થઈ જશે, કોફી કેવું તો કંઈક દે.
હા હા, આપું. હાલો.
વાહ વાહ વાહ, કોફી આવી ગઈ. હે, આ ક્યાં કોફી છે? શેરડીનો રસ.
ઉનાળામાં હાલે એવું.
અરે યાર, હવે નાસ્તાનો ડબ્બો કેવો કંઈક લાવ, નાસ્તો કરો.
બધું રેડી રાખ્યું તમારા માટે.
હે?
ઉનાળામાં હાલે એવું.
અરે યાર, માફ કર દે, કંઈક સારું ખાવાનું જમવાનું બનાવી દે ને.
ના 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 ના, ભૂલી ગયા? યાદ નથી લાગતું? અરે ભાયડા નહીં.
હેલા, પરણ્યા પછી તમે પુરુષો બીજાના બૈરા સામું શું કામ જોતા હો છો?
એ તો અમે લોકો એ ચેક કરતા હોઈએ છીએ કે મેં કરેલી ભૂલ મોટી છે કે બીજાએ કરેલી. શું તમને ક્યારે મારા જેવો વિચાર આવ્યો છે ખરો કે કાશ એક દિવસ એવી સવાર પડે કે જ્યારે તમને તમારા સસરાનો સામેથી ફોન આવે અને એ એવું પૂછે કે જમાઈરાજ, જો તમારા જીવનમાં મારી દીકરીનો ત્રાસ હોય ને તો એને આજે જ પાછી મૂકી જાઓ.
કોમેન્ટ બોક્સમાં. સારું છે ભગવાને અમને છોકરી તરીકેનો અવતાર નથી આપ્યો.
કેમ?
મગજ વગર આખી જિંદગી જીવવાની છે રીતે?
હા, એક મિનિટ, હું પૂછી લઉં. ઓય, સાંભળો તો, પાડોશીની પત્ની વહી ગઈ એની રિપોર્ટ તમે લખાવી?
હા.
પણ તમે કેમ લખાવી?
હું એ જલસા કરીને જોઈ નથી થકતો, મારો દીકરો રોજ પાર્ટી કરે. હમણાં જો આર્મી નહીં કહેતો આવું જો.
હમણાં બહુ ગરમી પડે છે, એસી મુકાઈ દો ને.
હા, એમલા એસી ના
ભાવ હોય તોય આપણે એસી મુકાવી તો પડશે ને.
એસી મુકાવી છે?
હા.
હારું હાલ, તું કહેશો તો એસી મુકાવી દે.
હા, મુકાઈ દે.
તો કયું મુકાવું, 1 ટનનું મુકાવું 1.5 ટનનું?
1.5 ટનનું મુકાઈ દઈ.
1.5 ટનનું? હારું હાલ, તો 1.5 ટનનું એસી લખાઈ નાખો, બરોબર?
હા, ને હું ક્રેન વાળાને ફોન કરીને બોલાવી લઉં.
ક્રેન વાળાને શું કામ?
1.5 ટનનું એસી લાવો તો એને ઉપાડવા તો ક્રેન વાળાની જરૂર પડશે ને. ફોન કાપી નાખો.
અરે કાંઈ નહીં ભાઈ, દોસ્તારનો ફોન છે.
પણ કાપી કેમ નાખો? વાત કરી લ્યો ને.
હવે હમણાં ઉપાડીને તો નથી નવી લપ ઊભી કરશે, લપ્યો છે એ રહેવા દે ને.
મને એમ કે કોઈ છોકરીનો ફોન હશે.
છોકરીનો ફોન? કે ગાંડા જેવી વાત કરે, છોકરીનો ફોન મારામાં આવે? હું પરણેલો પુરુષ, મને હું છોકરી ફોન કરે?
સાચી વાત છે હો, છોકરી હેન્ડસમ છોકરાને ફોન કરે ને તમને થોડી કરે.
એટલે તું કેવા હું માંગે, હું હેન્ડસમ નથી એમ?
હા.
આ ફોન હતો ને એ છોકરીનો જ હતો. દીદી, છોકરાનું વેકેશન પડી ગયું, ખબર છે ને?
હમ. હા.
પિયર બિયર જવું નથી?
હું પિયર જાવ પણ તમને મૂકવા આવો ને તો.
હું પિયર મૂકી તો જાઉં, પણ એક શરત ઉપર, હું લેવા આવું ત્યારે પાછો આવવાનો.
હમ. કઈ શરત? અય, હું અહીંયા નહોતી તો તમને મારી વગર ગમતું હતું?
ગમતું તું?
હમ.
અરે તારી વગર તો આપડા ફાફડા થઈ ગયો હું તું.
સાચું?
આપણા લગ્નને 10 વર્ષ થયા, હવે શાંતિથી ન રહે તું.
અય, મારે તમારી એક સલાહ જોઈએ છે.
મારી સલાહ?
હા.
હું
હું રસોઈ શોમાં ભાગ લઉં કે પછી સિંગિંગ શોમાં?
સિંગિંગ શોમાં ભાગ લે, જીતી જાય.
કેમ, તમે મને ગાતા સાંભળી છે?
ગાતા તો નથી એમની, પણ તારી રસોઈ મેં ખાધી છે. એ અમે એટલા બધા પોલીસ વાળા એટલા માણસો કેમ ઊભા?
ત્યાં પેલા હમણાં નવા પતિ પત્ની રહેવા નથી આવ્યા?
હા.
એની પત્ની છે ને એના પતિને મારી મારીને એના પગ ભાંગી નાખ્યા.
એ શું કામ?
એની પત્ની છે ને હજી પોતું મારી જ રહી હતી, તેનો પતિ એની ઉપર હાલી ગયો.
હજી પોલીસ વાળા કેમ બહાર ઊભા છે? કઈ કરતા કેમ નથી? અંદર ઉલા નથી જતા?
હજી પોતું હુકાણું નથી.
હું છું તને?
મારા મગજ છે ને અત્યારે બહુ ખરાબ છે.
એ કઈ રીતે શક્ય હોય? જે વસ્તુ હોય જ નહીં ખરાબ થોડી થાય.
ભાઈ સાંભળો ને, હું થોડાક દિવસ માટે છે ને મારા પપ્પાને ઘરે રોકાવા જાઉં.
બેટા, મન મેં લડ્ડુ ફૂટા.
હું છું તમને
નહીં નહીં, વિચારું છું કે એટલા દિવસ તારા વગર કેમ રહીશ?
મને નહોતી ખબર તમે મને એટલો બધો પ્રેમ કરો છો. એક કામ કરું, મારા મમ્મીને જ અહીંયા રોકાવા બોલાવી લઉં.
શું થયું તમને?
નાકે કૂતરું કરડ્યું. હું છે પણ?
પણ નાકે તો કાંઈ નથી થયું.
હવે આ નાકે નહીં, શેરીના નાકે, પગમાં કરડ્યું.
અરે,
14 ઇન્જેક્શન આવશે હવે.
બિચારું કૂતરું તો ઇન્જેક્શન કેમ સહન કરશે? ઓય, મારી બેનપણીનો ફોન આવે છે, એને કહી દો નહીં માર્કેટે ગઈ છે એમ, નહીંતર એક કલાક લપ કરશે.
લે. હેલો.
અરે વાહ, શું વાત છે! તમારી પત્નીનો ફોન તમારી પાસે ક્યાં?
એ માર્કેટે ગઈ છે, હમણાં આવે ને એટલે ફોન કરો. બાય.
શું ભાઈ, આજે તો ટાઈમ મળ્યો છે વાત કરવાનો, અને આમાંય મારે તમને એક વાત કહેવી છે.
શું વાત કરવી છે?
તમે મને 2 દિવસ પહેલા જે ડ્રેસ લઈ દીધો હતો ને, એ મને જરાય પસંદ નથી, તો તમે મને બીજો ડ્રેસ બદલાઈ દો ને.
મને છે ને ગભરામણ જેવું થાય છે, દવાખાને જઈને આવો.
તમારી ગભરામણ છે ને હમણાં હું દૂર કરી દઈશ.
આ હું હજી તું રેડી નથી થઈ? આપણે હમણાં 2 કલાકમાં લગ્નમાં જવાનું છે, તું તૈયાર ક્યારે થાય? ફોન મૂક, ફોન બંધ કર તારો.
પણ તમે ટેન્શન લ્યો માને, હું હમણાં ફટાફટ તૈયાર થઈ જઈશ.